ahmedabadના કલાણા ગામે થયેલા પથ્થરમારાનો મામલો, 40થી વધુ શંકાસ્પદ શખ્સોની અટકાયત કરાઈ. ગામમાં ચુસ્ત police બંદોબસ્ત ગોઠવાયો. પથ્થરમારાની ઘટના બાદ કેટલાક લોકો ખેતરોમાં છુપાયા. સામાન્ય બાબતમાં જૂથ અથડામણ થઈ હતી. કલાણા ગામે પથ્થરમારાનો મામલો, જ્યાં હાલ 40થી વધુ શખ્સોની અટકાયત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓને પણ તૈનાત કરવામાં આવ્યા છે. હાલ 40થી વધુ શંકાસ્પદ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. જે વિગતો હાલ સામે આવી છે. કલાણા ગામે પથ્થરમારાનો જે મામલો હતો, ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. police દ્વારા ચાંપતો બંદોબસ્ત છે અને કેટલાક લોકો ખેતરમાં પણ છુપાયા હોવાની વિગતો છે. સામાન્ય બાબતમાં જૂથ અથડામણ થઈ હતી. ahmedabadના કલાણા ગામે આ બનાવ બનવા પામ્યો હતો. હાલ તો શંકાસ્પદ 40 જેટલા લોકોની અટકાયત કરાઈ છે.
જૂથવાળા જે માણસ છે બાઇક લઈને જતા હતા, બીજા જૂથવાળાને કીધું તમારે તું મારે સામે કેમ જોવે છે? આ વસ્તુને લઈને જો એ બંનેને વચ્ચે જો એ ઝઘડો થયો. ઝઘડો થયા પછી જો એ બંને બાજુના જો એ યુવાન લોકો જો સામે સામે આવીને પથ્થરમારો કર્યો હતો. એને આધારે જો એ સામે સામે ફરિયાદ દાખલ થયેલી છે અને અત્યારે જો એ ગામમાં કોમ્બિંગ ચાલુ છે. હું પણ ત્યાં વિઝિટ કરીને આવ્યો છું અને અમારા ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને સાણંદ જીઆઈડીસી અને સાણંદ ટાઉન અને બોપલ police સ્ટેશનની ટીમ ત્યાં હાજર છે. અત્યારે કન્ટિન્યુઅસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં ખરેખર શાંતિ છે. જે સોશિયલ મીડિયામાં એકબીજા જે પોસ્ટ મૂકતા હોય જોઈએ, જે ખરેખર જે વર્ચસ્વની, યુવાનોને વર્ચસ્વની લડાઈ છે ખરેખર, કે એક જૂથના યુવાનોની જે છે આ કે ભાઈ અમે વધારે ફેમસ છે સોશિયલ મીડિયા પર, બીજા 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 રીતે વધારે ફેમસ છે. આ રીતને લઈને જો એ બંને વચ્ચે મનદુખ છે અને અત્યારે આ ઘટનાની મૂળ સુધી જઈને જો એ બંને ગ્રુપ વચ્ચે આ પણ કોઈ પ્રકારનો વિષય હોય છે એને સોલ્વ કરવા માટે police જો તમામ રીતે પગલાં લેશે છે. બંને જૂથ વિરુદ્ધ જો ગુનો દાખલ છે, રાઇટિંગ અને ઇન્જરીનો ગુનો દાખલ છે અને અત્યારે અમારી ત્યાં એક એક ઘરમાં જઈને જો કોમ્બિંગ ચાલુ છે અને આસપાસના ખેતરમાં પણ જે કોઈ છુપાયેલા હતા એક પણને પણ છોડવામાં આવશે નહીં અને જે પણ આ જૂથ અથડામણમાં સામેલ હતા એને તમામને શોધીને જો એને આરોપી રીતે લેવામાં આવશે અને બંને બાજુ અત્યારે જો બંને જૂથ તરફથી જો ફરિયાદ દાખલ થઈ ગઈ છે.